આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર દસ જે છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને તમારા બીજા મિત્રો સુધી પણ અમારી ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે મિત્રો સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો, નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું નથી? તો આપશે ઓપ્શન એ, વિકૃતિ એટલે સહજ સ્વભાવ. બીજા બધા બેસતા છે, બંધ બેસતા છે વાક્યો. બીજો છે વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી હશે થતી જશે? તો આવશે ઓપ્શન ડી, માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે. બીજો છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો આવશે ઓપ્શન બી, વિચાર સંપદા. નેક્સ્ટ આગળ વધીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને ધોરણ નવના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓની અંદર આઈએમપી પ્રશ્નો અને આઈએમપી પ્રશ્નપત્રો બધું જ જોવા મળી જશે. તેમાંથી પરીક્ષાની અંદર નેવું ટકાથી પણ વધુ પૂછાના ચાન્સ છે, તેથી ભૂલ્યા વગર વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જોઈએ બીજો, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? તેનો જવાબ છે કે પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તેમને આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ તેમને આપણામાં એવું કંઈક જરૂર દેખાશે જેથી એ કહેશે કે આ મારા જ બાળકો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે પરિચ્છેદ વાંચી તેના પ્રશ્નોના ઉત્તર આપો. તો મિત્રો ફકરો છે, ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો જોઈએ પહેલો કે બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવવાની વૃત્તિને શું કહે છે? તો આવશે વિકૃતિ. બીજો છે ઉપવાસને લેખક શું કહે છે? તો ઉપવાસને લેખક સંસ્કૃતિ કહે છે. બીજો છે પ્રકૃતિને સમજવા લેખકે શું કહ્યું છે? તો આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે.
આ પરિચ્છેદને યોગ્ય શીર્ષક આપો. તો સંસ્કૃતિ અથવા પ્રકૃતિ અને વિકૃતિ, તમે તમારી રીતે પણ યોગ્ય શીર્ષક આપી શકો છો અને કમેન્ટ બોક્સની અંદર અમને જણાવી શકો છો. નેક્સ્ટ જોઈએ સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ લખો. તો ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે એ મનુષ્યને એની પશુતામાંથી માનવતા તરફ આગળ લઈ જાય છે, કારણ કે એ સંસ્કૃતિ વર્ધન છે. તેની પાસે સુંદર વિચાર, વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે. ભારતીય સંસ્કૃતિ અખંડ પરંપરા જાળવી રાખી છે. ભાષાઓ બદલાય છે પણ આપણી જ્ઞાન પરંપરા ખંડિત થઈ નથી. ભારતીય સંસ્કૃતિ એ સ્થળ અને કાળના ભેદો છતાં એકતાનું દર્શન કરાવ્યું છે. ભારત દેશમાં તુલસીદાસ, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવ જેવા અનેક અનેક ભક્તજનોએ આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી છે. જે સંસ્કૃતિ વિભિન્ન પાસાઓ અને અપાર વિવિધતાવાળા આ ભારત દેશને એક માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિને સિદ્ધ અને વિશેષતા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવનું વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર દસ જે છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય એ ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. નેક્સ્ટ તમારે ધોરણ નવનો કયો વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.